નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Market Yard ચેનલમાં. આજના જીરુના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને રોજના તાજા બજાર ભાવ તમને મળતા રહે. ધ્રોલ 4000થી 4610, સમી 4250થી 4700, મોરબી 4237થી 4632, પોરબંદર 4225થી 4525, રાજકોટ 4325થી 4828, રાપર 4255થી 4683, પાટડી 4400થી 4800, ધાંગધ્રા 4080થી 4640, માંડલ 4251થી 4900, જામજોધપુર 3951થી 4701, વિસાવદર 3550થી 4196, ભચાઉ 4400થી 4600, સાવરકુંડલા 4000થી 4710, કાલાવડ 4000થી 4445, જેતપુર 3200થી 4691, મહેસાણા 4600થી 4600, હળવદ 4275થી 4772, જુનાગઢ 4000થી 4760, વાંકાનેર 4200થી 4660, બહુચરાજી 4005થી 4300, વારાહી 4100થી 5001, બાબરા 4035થી 4695, જસદણ 4000થી 4725, વિરમગામ 4000થી 4525, દિયોદર 4470થી 4751, પાટણ 4200થી 4600, ગોંડલ 3451થી 4941, થરાદ 3450થી 4831.